પણ શ્રીમદ ભગવદ્ ગીતા અથવા સનાતન ધર્મનું હું જે કંઈ પણ જાણું છું એના પાછળનું રહસ્ય આજે આટલા બધા લોકો સાંભળે છે તો હું ક્લિયર કરી નાખું કે હું જ્યારે નાનો હતો ત્યારે ઘરે એક ટીવી હતું બ્લેક એન્ડ વ્હાઇટ, અને એમાં રિમોટ નહોતું, પેલું બટન ફેરવવાનું હોય ને એનાથી આપણે ચેનલ સેટ કરતા હોઈએ અને ઉપર એન્ટેના હોય. આ બધી એ જ પેઢી બેઠી છે લગભગ મારી સામે જે એ ટાઈમમાંથી પસાર થઈ ચૂક્યા છે કે એક જણ ઉપરથી સિગ્નલ આપે કે હા સેટ થઈ ગયું, પછી નીચે બધા જોવા બેસતા હોય. અને એ ટીવીમાં એક જ ચેનલ આવતી ને એ ચેનલ પર માત્ર રામાનંદ સાગરનું મહાભારત, શ્રી કૃષ્ણ, વિષ્ણુ પુરાણ અને સત્ય સાઈ બાબા, આટલી જ સિરિયલ્સ આવતી. એટલે એક 4-5 વર્ષના બાળકને રામાયણ કે મહાભારત શું છે એનાથી એટલો ફરક નહોતો પડતો જેટલી એને એ મજા આવતી હતી કે પેલા બે તીર છૂટે અને એક તીર ગાયબ થઈ જાય, કે બે રથ સડનલી નીચે લડાઈ કરે છે અને પછી ઉપર આકાશમાં બંને રથ જાય અને આકાશમાં યુદ્ધ જામે અને ત્યાંથી દેવતાઓ એને જોતા હોય. એટલે બાળ સહજ કુતૂહલથી મેં એ વસ્તુને જોવાનું શરૂ કરેલું. અને એ કુતૂહલ આગળ જતાં ક્યારે એ જ્ઞાન પીપાસામાં ફેરવાઈ ગયું, ક્યારે મને એ નથી સમજાયું કે ક્યારે હું એને જાણવા લાગ્યો, પણ એ લગભગ વારંવાર જોયું. હમણાં લેટેસ્ટ હોટસ્ટાર પર મહાભારત આવ્યું છે ફરીથી નવું, સ્ટાર પ્લસ ને હોટસ્ટાર પર, કદાચ તમે જોયું હોય તો. એ મહાભારત નહીં નહીં તો મેં લગભગ 10થી 12 વાર આખી સિરીઝ જોઈ હશે. એટલે દરેક વખતે જ્યારે તમે જુઓ છો, દરેક વખતે જ્યારે તમે વાંચો છો, ત્યારે એમાંથી તમે કંઈક નવો અર્થ, કંઈક નવો શબ્દ શોધો છો. પણ જ્ઞાન અને સમજણ ત્યાં નથી અટકતા. આપણે ઘણું બધું સાંભળતા હોઈએ છીએ, ઘણી બધી સભામાં જતા હોઈએ છીએ, ઘણા બધા સંતો સાથે પરિચયમાં હોઈએ છીએ, ઘણી ભક્તિ કરતા હોઈએ છીએ. પણ મને એક વાત કહો, તમે આજે જ્યારે એક માતા પિતાની ભૂમિકામાં છો અને તમારા બાળકને તમે ઉપદેશ આપો છો કે બેટા આમ કરવાનું, આમ નથી કરવાનું, આમ કરીએ તો વધારે સારું કહેવાય, આ કરીએ તો ખરાબ કહેવાય, એ બધું સાંભળ્યા પછી એ બાળક જે છે એનાથી તમે ક્યારે ખુશ થશો? એક, જ્યારે એ બાળક તમે કીધું છે એને ફોલો કરે છે ત્યારે, કે એ ફોલો કર્યા વગર તમે જે કહો છો એને સાંભળ્યા વગર 24 કલાક બેસીને તમારી આરતી કરે ત્યારે? એક નંબરમાં કે બે નંબરમાં? એક નંબરમાં. અહીંયાથી જે કહેવાય રહ્યું છે, ગીતામાં જે કહેવાયું છે, સંતો દ્વારા જે કહેવાય છે, એ તમામથી ભગવાન અથવા સંતો ત્યારે ખુશ થશે જ્યારે એને આપણે જીવનમાં ઉતારીએ છીએ. પણ આજે ઘર સભામાં સાંભળ્યા પછી આપણે જઈને ભૂલી જઈએ અને બીજા દિવસે ફરીથી આવીને સ્વામીજીને પગે લાગીએ તો એ ભક્તિનો ખરેખર કોઈ અર્થ નથી.
જે શ્રીમદ ભગવદ્ ગીતા આપણે વાંચીએ છીએ, આપણે સાંભળીએ છીએ, એના પર પ્રવચનો સાંભળીએ છીએ, પણ એ શ્રીમદ ભગવદ્ ગીતા જે આપણને જીવન જીવતા શીખવાડે છે એને આપણે મૃત્યુ પછી વાંચવાનો અધ્યાય બનાવી દીધો છે. જે મરી ગયું છે એને કંઈ ફરક પડવાનો નથી, જે બેઠા છે એને સાંભળવામાં ઇન્ટરેસ્ટ નથી. કારણ કે એમાં ભગવાને જેટલી પણ વસ્તુ કીધી છે, કદાચ એવું કહી શકાય કે ભગવાન વિષ્ણુએ સૂર્યનારાયણને જે બોધ આપેલો ને એ સૂર્યનારાયણ થ્રુ, મનુ થ્રુ, આપણા વૈદિક પરંપરામાં સંતો સપ્તર્ષિઓ થ્રુ એ વૈદિક જ્ઞાન આપણા સુધી પહોંચ્યું. પણ એ પહોંચતા પહોંચતા એટલું ડાયલ્યુટ થઈ ગયું હતું કે ફરીથી ભગવાન શ્રી કૃષ્ણએ એ જ જ્ઞાનને સંક્ષિપ્ત રૂપે અર્જુન દ્વારા, વાસ્તવિકતામાં તો સંજય દ્વારા આપણા સુધી પહોંચાડ્યું છે કે એમાં તમામ વેદો, તમામ વેદાંગો, તમામ ઉપનિષદો, તમામ આરણ્યકો, તમામ પુરાણો, તમામનો રસ જે છે આપણને નીચોવી અને એક અમૃત જો આપણને આપ્યું તો શ્રીમદ ભગવદ્ ગીતા છે. એમાં કર્મયોગની વાત છે, એમાં સાંખ્ય યોગની વાત છે, એમાં ભક્તિ યોગની વાત છે. પણ આપણે જ્યારે સમજવા બેસીએ છીએ અથવા તો આપણે એને સાંભળીએ છીએ ત્યારે આપણે જીવનમાં કેટલું લઈ આવીએ છીએ એ વધારે ઇમ્પોર્ટન્ટ છે. એક બાજુ આપણે કહીએ છીએ કે આ સમગ્ર વિશ્વમાં જે કંઈ પણ થાય છે એ માત્ર ને માત્ર ઈશ્વરની મરજીથી થાય છે, એવું આપણે પણ નથી કહેતા. એવા ભગવાન શ્રી કૃષ્ણ ગીતામાં કહે છે કે આ સંસારના કણે કણમાં હું છું ને આ સંસારમાં જે કંઈ પણ થાય છે એ મારી મરજીથી થાય છે. અને આવું માત્ર ગીતામાં નહીં, આવું બાઇબલમાં પણ કહેવાયું છે ને આવું કુરાનમાં પણ કહેવાયું છે. તમામ ધર્મના જેટલા લોકો જે ધર્મને માને છે એ ધર્મના ઈશ્વરે એવું કીધું છે. આમ તો ઈશ્વર બધાનો એક છે, પણ આપણે જો એવું માનતા હોઈએ તો પણ એ ઈશ્વરે એવું કીધું છે કે આ દુનિયામાં જે કંઈ પણ થાય છે મારી મરજીથી થાય છે. છતાં પણ આપણને થોડી તકલીફ પડે, નાની સમસ્યા આવે, આપણા ઘર પરિવારમાં થોડી આર્થિક સંકડાશ આવે, કોઈ નજીકનો વ્યક્તિ બીમાર પડે અને આપણે તરત રડવા બેસીએ છીએ. ત્યારે આપણે કેમ ભૂલી જઈએ છીએ કે આ જે કંઈ પણ થઈ રહ્યું છે એ પણ તો ઈશ્વરની મરજીથી થઈ રહ્યું છે. આ અનુભૂતિ જ્યારે આપણે આપણી અંદર ઉતારી દઈએ ત્યારે આપણે ગીતાને સમજ્યા એવું કહી શકાય. હું વખાણ કરવાની વાત નથી કરતો, પણ ફોર એક્ઝામ્પલ જ્યારે યુપીએસસીની પરીક્ષા આપવાની થઈ અને હું જતો હતો સ્કૂટી લઈને અને સ્કૂટી મારી સ્લીપ થઈ ગઈ, મારા પગમાં ઇન્જરી થઈ ગઈ, હાથમાં ઇન્જરી થઈ ગઈ, માથામાંથી બ્લીડિંગ થતું હતું. પણ એ વખતે પણ ઊભા થઈને મેં જોયું તો મેં પહેલી વસ્તુ એ નોટિસ કરી કે મારો જમણો હાથ સેફ છે અને ત્યાંથી હું સીધો એક્ઝામ લખવા ગયો. એના પછી મેં બીજા 5 પેપર આપ્યા અને એના પછી ડૉક્ટર જોડે ચેકઅપ કરાવ્યું તો મને ખબર પડી કે મારે 1.5 મહિનાનો ખાટલો છે.
અને એ વખતે મને લિગામેન્ટ ઇન્જરી થયેલી, એટલે કે લિગામેન્ટ ઇન્જરી છે ને એ હીલ થતાં બહુ ટાઈમ લાગે. એટલે જ્યારે હું હમણાં સ્વામીજીએ જે વાત કરી ને એના ઉપર આવીશ આના થ્રુ, કે જ્યારે હું આરામ કરતો હતો ત્યારે મારા એક બે સંબંધી આવ્યા સગાવાલા, અને આવીને મને કે આના કરતાં તો હાડકું તૂટ્યું હોત ને તો ફટાફટ સાજો થઈ ગયો હોત. મેં કીધું જો હાડકું તૂટ્યું હોત ને તો પેલું જે 3 કલાક બેસીને મેં પેપર લખ્યું ને એ ના લખી શક્યો હોત. ત્યારે એ જસ્ટ એ 1.5 મહિનાનો આરામ કરીને ઊભો થયો, મેન્સનું રિઝલ્ટ આવ્યું, પાસ થઈ ગયો હતો. ઇન્ટરવ્યૂની તૈયારી માટે દિલ્હી જવાનું વિચારતો હતો, એના પહેલાં જ ઇન્ફેક્શન થઈ ગયું અને ફરીથી હોસ્પિટલ જવું પડ્યું. ફરીથી 25 દિવસ મારે હોસ્પિટલમાં કાઢવા પડ્યા અને એના જસ્ટ અઠવાડિયા પછી મારો યુપીએસસીનો ઇન્ટરવ્યૂ હતો. એટલે 25 દિવસ હોસ્પિટલમાં કાઢ્યા પછી માત્ર અઠવાડિયાનો સમય હતો કે જેમાં હું યુપીએસસી ઇન્ટરવ્યૂની તૈયારી કરું, જે મારા માટે લાઈફ એન્ડ ડેથનો પ્રશ્ન બની ગયો હતો કે યુપીએસસી ક્લિયર કરવાની છે. એ અઠવાડિયા પછી મેં ઇન્ટરવ્યૂ આપ્યો અને ઇન્ટરવ્યૂમાં હું ઇન્ડિયામાં સેકન્ડ હાઈએસ્ટ હતો. પણ એ ઇન્ટરવ્યૂના પહેલાં જ્યારે હું હોસ્પિટલમાં ખાટલામાં હતો ત્યારે મારા મમ્મીએ મને પૂછેલું કે આ તારી સાથે જ કેમ થાય છે, આ બધું એક સાથે એક્સિડન્ટ થવું, આખી લાઈફમાં જે નહોતું થયું એ બધું એક સાથે 6 મહિનામાં થઈ ગયું. ત્યારે મેં એક કીધેલું એમને કે એક પરીક્ષા યુપીએસસી લે છે, એક પરીક્ષા ઉપરવાળો લે છે, મારે બંનેમાં સફળ થવાનું છે. અને હું ત્યારે કરી શક્યો જ્યારે ઉપરવાળાની યોજનામાં મને પૂરેપૂરો વિશ્વાસ હતો. બાકી હું આરામથી બહાનું આપીને બેસી શકતો કે હું બીમાર થઈ ગયો અથવા મારો એક્સિડન્ટ થઈ ગયો તો મારે એક્ઝામ નહોતી આપી શકાય એવી, અને મેં ના આપી. પણ કહેવાય છે ને કે ઈશ્વર માત્ર એની જ મદદ કરે છે જે પોતાની જાતની મદદ કરે છે. સ્વામીજીએ કીધું કે આપણને વાગેલો એક પથ્થર આપણને દેખાય છે, પણ આપણી તરફ આવતા બીજા 99 એને અટકાવી દીધા છે, એ આપણે રિયલાઇઝ કરવાનું ભૂલી જઈએ છીએ. એ જ રીતે અહીંયા બધા જ લગભગ પેરેન્ટ્સ બેઠા છે. મારી છેલ્લી ઘર સભા છે એટલે ઘરની વાત કહીને મારી વાત પૂરી કરીશ કે અહીંયા બેઠેલા દરેક માતા પિતાને ચિંતા છે કે મારા સંતાનનું ભવિષ્ય હું ઉજ્જવળ બનાવું. આપણે બધા જ રાત દિવસ મજૂરી કરીએ છીએ, એફડી કરીએ છીએ, સેવિંગ કરીએ છીએ, મ્યુચ્યુઅલ ફંડ કરી રાખ્યા છે, ઇન્સ્યોરન્સ લઈ રાખ્યું છે. યસ ઓર નો? કે મારો દીકરો કે દીકરી 20 વર્ષની થશે, 25 વર્ષની થશે ત્યારે એને આ જગ્યાએ કામ આવશે. પણ આજથી 5 મિનિટ પછી શું થવાનું છે એની ખબર આટલામાંથી કોને છે?
એટલે બાળકના ભવિષ્યના નિર્માણની ચિંતામાં આપણે બાળકના ચારિત્રનું નિર્માણ કરવાનું ભૂલી જઈએ છીએ. આપણને એક એવી લાલચ હોય કે હું જે રસ્તે ચાલ્યો છું, મેં જે કમાયું છે તો મેં જે અનુભવ કર્યું છે એનાથી હું મારા બાળકને પણ ચલાવી લઉં. પણ તમે જે રસ્તા પરથી ચાલ્યા હતા એ 20 વર્ષ 25 વર્ષ પહેલાં ચાલ્યા હતા. 20 વર્ષ 25 વર્ષમાં દરેક રસ્તો બદલાઈ જાય છે. આપણે બાળકને આંગળી પકડીને ચાલાવવાનું નથી, આપણે બાળકને ચાલતા શીખવાડવાનું છે કે ભવિષ્યમાં પણ આપણે એની સાથે ના હોઈએ તો એના ચારિત્રના દમ પર એ ત્યાં ટકી જાય. તમે બે છોડ લાવજો, એક છોડને પંપાળીને મોટો કરજો, વાડ વાડ બનાવજો, પશુ વશુ ના આવી જાય, તડકો ન લાગે એટલે ઉપર છાપરું બનાવી દેજો, 3-4 વાર પાણી પાવાનું રાખજો, નિંદામણ કરજો, અને બીજા એક છોડને વાવી દેજો અને એને માત્ર દિવસ રાત ખાલી પાણી પાજો. એને તડકાથી બચાવવાની જરૂર નથી, એને પવનથી બચાવવાની જરૂર નથી. પણ જ્યારે વાવાઝોડું આવશે ત્યારે બંનેમાંથી કયું ટકશે? જેને તડકો છાંયડો જોયો છે. એટલે આવનારી પેઢીને જો આપણે મજબૂત બનાવવી હશે તો એને તમામ તડકા છાયામાંથી પસાર થવું પડશે. અશ્વત્થામાને આટાનો ગોળ પીતો જોઈને ગુરુ દ્રોણ જ્યારે સમસમી ગયા કે ગુરુ દ્રોણનો દીકરો આટાનો ગોળ કઈ રીતે પી શકે, અને કૌરવ સભામાં જઈને ધૃતરાષ્ટ્રની ગાદી પર માથું ટેકી નાખ્યું કે આજથી હું તમારા શરણે. અને એનું પરિણામ એ આવ્યું કે અશ્વત્થામાએ દુર્યોધનનો સાથ આપ્યો અને ગુરુ દ્રોણ પોતે પરશુરામ શિષ્ય હોવા છતાં અધર્મની સાથે ઊભા રહીને લડવું પડ્યું. પણ એ વખતે આટાનો ગોળ પીતા અશ્વત્થામાને એ ગોળ પીને સંતોષ કઈ રીતે માનવો એ જો કદાચ ગુરુ દ્રોણે શીખવાડી દીધું હોત તો કદાચ મહાભારતનું પરિણામ આપણી સામે જુદું હોત. અહીંયા શિક્ષકો બેઠા છે એટલે ગુરુ દ્રોણની વાત નીકળી છે એટલે એ પણ કહી દઉં કે આપણે શિક્ષક બનવું છે કે ગુરુ બનવું છે એ આપણે નક્કી કરવાનું છે. જે દિવસે શિક્ષા પૂર્ણ કરીને એમને પાંડવોને કીધું કે જઈને રાજા દ્રુપદને બંદી બનાવીને લાવો, જે દિવસે એમણે પોતાની શિક્ષણની કિંમત નક્કી કરી નાખી એ દિવસે એ ગુરુ મટીને શિક્ષક બની ગયા, કે એમણે પોતાના શિક્ષણનું મૂલ્ય આંકી લીધું. એ ત્યારે ગુરુ હોત જો એમણે એમના શિક્ષણની કિંમત નક્કી ના કરી હોત. અને એ જ વસ્તુ ભગવાન શ્રી કૃષ્ણ પણ એમના અંત સમયમાં ગુરુ દ્રોણને સમજાવે છે કે તમે શિક્ષક જ રહ્યા છો આજીવન. એક પિતાનો મોહ કઈ રીતે માણસનું પતન કરી શકે, જે આપણે કહીએ છીએ કે જે સંતો પાસે શીખીએ છીએ કે મોહ માયાથી દૂર જવાનું છે, આ પણ એ મોહનો જ એક ભાગ છે.
આપણે માત્ર કર્મનિષ્ઠ બનીને આપણા કર્મનું પાલન કરવાનું છે અને તો કદાચ આપણે એક સારા અને વ્યવસ્થિત સમાજનું નિર્માણ કરી શકીશું, એક સારા માણસનું નિર્માણ કરી શકીશું. અને છેલ્લે મેં ઘણી બધી સ્પીચમાં કીધું છે, પણ આજે ફરીથી કહેતા રોકી નથી શકતો કે આપણે બધાએ જે જીવ અને શિવની વાત છે, જે આત્મા અને પરમાત્માની વાત છે, જે નર અને નારાયણની વાત છે. જ્યારે ભગવાન શ્રી રામની વાત ચાલતી હતી ત્યારે મને એક પ્રસંગ યાદ આવી ગયો કે આપણે સ્વામીજીએ કીધું કે ક્યારેય ભગવાનનો સાથ નથી છોડવાનો, તો ભગવાન ક્યારે આપણો સાથ નહીં છોડે. તો ભગવાન શ્રી રામ જ્યારે લંકા પર ચડાઈ કરવા જાય છે અને સેતુ સમુદ્રમ પુલ બનવાની શરૂઆત થાય છે, નલ અને નીલ નામના વાનર જે એ વખતના એન્જિનિયર્સ ગણાતા, એ દરેક પથ્થર પર રામ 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 લખીને એને દરિયામાં નાખે છે અને એ પથ્થર તરવા લાગે છે. ત્યારે ભગવાન રામને આશ્ચર્ય થાય છે કે હું પણ ટ્રાય કરી જોઉં. સુગ્રીવ અને હનુમાનજી બધાને લઈને દરિયા કિનારે જાય છે, પથ્થર પર રામ લખવામાં આવે છે અને ભગવાન રામ એ પથ્થરને દરિયામાં નાખે છે અને એ પથ્થર ડૂબી જાય છે. બધા શોક કે આના પર રામ લખેલું છે છતાં ડૂબી ગયો. ફરી બીજી વાર બીજો પથ્થર લાવવામાં આવે છે, ફરી એના પર રામ લખવામાં આવે છે, ફરી ભગવાન શ્રી રામ એને નાખે છે, ફરી એ પથ્થર ડૂબી જાય છે. ત્યારે બધા શોક થઈ જાય છે કે આવું કેમ? ત્યારે જામવન, જે સૌથી અનુભવી અને સૌથી બુઝુર્ગ ગણાતા એ ટીમમાં, એ કહે છે કે પેલો પથ્થર તો જે છે એ રામના સહારે તરી જાય છે, જેણે રામે જ છોડી દીધો એ ક્યાંથી તરવાનો? એટલે તમારી અંદર બિરાજતો આત્મા એ રામ નામના સહારે છેલ્લે જે પરમધામ પરમ મોક્ષ છે એ પામે એવી આશા સાથે આપ સૌની અંદરના પરમાત્માને મારી અંદરના આત્માના સાદર વંદન.